ચૂલો પેક કરવા ભાગ્યા છે હવે.
અને મેકો પર ઓલામાં, હા.
ફિટિંગ કરજો ને અટાણે. પછી એ તો મેકી દેવું આપણે.
બોલ ફિટ કર્યા.
ફરે છે ને ઈ.
અને ફિટ કરી દેવું. આનું હોય તો.
હું કરો ભાવલુભાઈ?
આ દોરીમાં નીચે ભાભી નવો ગેસ લેવલ ફિટ કરી.
રિહાણા તા.
રિહાણા?
ફૂ ફૂ એમ સુલામ ફૂંક મારીને થાકી જાહા. ભાવલુભાઈ મીડા ગેસ ફિટ કરવા.
ઓલું બંધ કરી દે. બસ હવે.
હમ.
ઓલું બંધ તો કરી દે. બંધ છે ને? વાલ જોઈ લે પેલા.
હા. અરે. બસ, બસ.
બહુ નહીં હવે, બસ એટલું.
એને એમ કાંઈ ન થાય.
એકવાર વીતી ગયેલી રહી ને એટલે ધૂમ દેખાનો ફાઈટો હતો.
બાટલો આગળ રાખજો.
બાટલો લઈ જાઓ આ બાજુ ઠેઠ. ગેસ અહીંયા બંધ ને ફટ ફટ કરે. દબ્બીન દબ્બીન કરો ચાલુ. ઓલા પણેથી દબ્બો. દબ્બો. એમ નહીં. ચૂલો હળગી ગયો છે, લ્યો.
આમ રેની તું ના આમ.
બારણું બંધ કરી દે.
ભાગ. ફરે એવું નહીં.
એ તો ફોરે તો ખરો જ ને. ભૂમિન પપ્પા પાછા બીવે બહુ હો. ચાલુ કરી દીધો છે. અહીંથી કરો બંધ.
બેન હેઠે છે કે વચમાં બંધ થાય?
હેઠે બંધ.
હેઠે બંધ થાય, ઉપર ચાલુ થાય.
બંધ
અમારે ભૂમિ પપ્પાને બધું ચેક કરવું પડે.
ચાલુ છે તો.
ઈ ચાલુ છે, યા પાઇપમાં જે આવતો હોય ને ઈ ચાલુ છે.
હવે નો થાય ઈ પૂરો. આ બંધ કરવી પડશે ને, એટલે પવન લાગશે. તો ફઈ, મારે તો ગેસ આવી ગયો છે. રીહામણા મનામણા તો કરી લીધા છે તમારે જમાઈ.
અહીં નહીં જવાનું હો તારે.
જો.
ફૂલા પાણી નહીં જતી.
અહીંયા નહીં આવવાનું ભૂમિ. હો થોડા.
આ બાનું ખુલ્લું રાખવાનું, હા?
બાણું ખુલ્લું રાખવાનું.
તો ભાલુભાઈ, હાજે વાળું બધાનું અહીંયા છે.
કેમ?
કેમ એમ?
હા.
લાપસી બનાવવાની છે.
શેની?
એ સાહુન માને બનાવવાની છે અને મેલડી માને બનાવવાની છે.
કાંઈ વાંધો નહીં, આવીશું.
તો લાપસી ખાવા પોગી જાજો હો, બધાને આવવાનું છે, પાછું ખૂટી જાય ને એમ.
કાંઈ વાંધો નહીં.
અમારે તો આને હરખના દાંત આવે કે હાસા આવે કે ખોટા આવે?
ખોટા આવે કે હાસા?
એ તો અમને ખબર જ હતી ખોટા દાંત આવે એમ. અમારા ભૂમિબેન ને ખોટા દાંત આવવા મીડ્યા છે.
પછી લાપસી ખાવા જવાનું છે.
આપણે લાપસી બનાવવાની છે ને? શું છે અહીંયા?
લાપસી.
લાપસી છે. હા, એ ભરડાવેલી છે, એ રેવા દો ને અહીંયા હો. ખાતર નાખી દઈએ ને પછી ખાતર નાખીને પછી જઈએ આપણે.
રોટલી બનાવી નાખજો.
લાપસી બનાવશું.
રોટલી બનાવી નાખ, રોટલી બનાવી નાખજો, પાવભાજી લઈ આવીશું.
કેમ?
તો એવું કઈ થયું થાય ને.
હા, તે એવું કરીએ.
શું કરે કા?
તો શાક રોટલા નહીં, જો સાંભળો, હું તમને કહું છું બરોબર.
શાક રોટલા સારા બનાવવાના.
જો લાપસી બનાવશું.
દાળ બનાવીશું.
દાળ બનાવશું.
પછી કાજુ કતરી.
કાજુ કતરી નથી ખાવી? હા, ભાજી ખાલી લઈ આવશો, રોટલી કરી નાખશું. તો આપણે ભાવેશભાઈને આમંત્રણ આપી દો તમે તે.
બધા આવી આવો તો, હો.
કાંઈ વાંધો નહીં ભાઈ, આવીશું.
હા, તો આપણે ગેસ ને એવું બધું આવી ગયું છે. રીસામણા હતા તો આને મનાવી લીધા છે.
હવે તો રાજી થઈ ગઈ કે?
રાજી તો થાય જ ને, કેમ કે આખું હવે રડવાનો વારો નહીં આવે, નકર તો ચૂલે બેઠા ને રડવાનું ચાલુ થયું નહીં.
બધા મિત્રોને કહી તો દે.
તો બધા મિત્રો હાજે પહોંચી જાજો લાપસીમાં. તો બધા મિત્રોને જય સાહુનમાં. વિડીયો આપણો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર નવા હોય તો જરૂર કરજો. Bye bye.